મારે ઉપાધિ નથી એટલે જ કીધું ને છે. જો આજ એક નહીં ઉપડે, બધું ઉપડી જાય. એસી ખોલ નાખી છે, કઢા દાંત કઢાઈ ગયો, નાખતા નથી આવડતું. કુલિંગ આવશે ભડા પડી, લાઇટ બિલ ભડા પડી આવે હો પછી. હર હર મહાદેવ મિત્રો, તો કેમ છો બધા? બધા મજામાં છે? હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં અને નવા વિડીયોમાં. અત્યારે હું આવી ગયો છું ઘરે કામેથી ને અત્યારે રૂમ ફેરવવાની છે, તો બધો સામાન જો આમ તેમ થઈ ગયો છે, તમને પાછળ દેખાતો નથી. જો ગોદડા ને બોદડા ને બધું ભરવાનું છે થેલીઓમાં. ને અહીંયા જો કીધું ભરે છે બધો સામાન. હું આવ્યો ને ત્યાં તો કીધું એટલું ભરી લીધું, હું ખાવા બેઠો. ને અહીંયા કપડાનું કામ હાલે છે, અહીંયા સામાનનું કામ હાલે ને અહીંયા કપડાનું કામ હાલે. શું કરવું, જો આવું છે. હાલો ફટાફટ ફેરવી નાખીએ, ઓલું ફેરવી હું નાખીએ, ફટાફટ ભરી લઈ પછી ફેરવી. એક એકનું ડોકું અહીંયા જ દેખાય. આમ જો મિત્રો, કીધું એ છે ને આ બધું ભરી લીધું ઘડીકમાં. હું આવ્યો ને ત્યાં તો આમ જો ડાયર ને બાયર ને જો ને અહીંયા જો અહીંયા કીધું છે ને કોથળા બાંધે ને અહીંયા કપડાં ધોવે. હવે રૂમ ફેરવવી કે ન ફેરવવી, શું કરવું, જો આવું છે. રૂમ ફેરવવાના દિવસે કપડાં ધોવે.
રૂમ ફેરવવાળાની ઉપાધિ નથી એટલે બીજાને છેલ્લો કાંઈ.
જો મારે ઉપાધિ નથી એટલે જ કીધું ને છે, જો કે રૂમ ફેરવવી છે તાત્કાલિક. કીધું ને બહુ ઉપાધિ થાય છે, એટલે જ મને ઉપાધિ નથી થતી રૂમ ફેરવવાની. તો મિત્રો થાકી ગયા છીએ, ઘણો બધો સામાન વયો ગયો છે, જોવો તમે. ને આનું કાંઈ કામ જ નહીં, આ આ જ એક નહીં ઉપડે, બધું ઉપડી જાય.
ખાલી આને એક જ.
જો આમ જો બધો સામાન ઘણો ખરો વહી ગયો છે. કુલર એ વહી ગયું આપણું, કુલરનું બોક્સ અહીંયા પડ્યું ને કુલર વહી ગયું, બોલો. તો હવે હું તમને રૂમ બતાવ્યો, પણ થોડોક ટાઈમ ખમી જાવ, બ્લોગમાં બન્યા રહેજો. રૂમ છે મસ્તની, પણ થોડીક આમ ધોવામાં થોડીક કેવડાય છે, હજી હરખી ધોઈ નથી, હરખી ધોવાની છે. તો હાલો હું હમણાં બતાવું રૂમ. તો પહેલાં હમણાં બધો થોડો ઘણો સામાન છે ને એ લઈ લઈ. હવે તો એટલી વસ્તુ છે, પંખો કાઢી લીધો ને આ ટેબલ તો અમારું નથી, બીજાનું છે. એક ઘોડો બાકી છે, એક પંખો ને આ ઝીણી ઝીણી વસ્તુ જે છે બાકી છે. ને કીનું અત્યારે આ રૂમ ધોઈ નાખે જરીક. રૂમ બહુ બગડી ગયેલી હતી તો થોડીક ધોઈ નાખે એટલે હરખી થઈ જાય આપણી. હવે તો આ રૂમ નથી, હવે બાય બાય રૂમ. જો આ રૂમમાં તમને બતાવું, આવડી આ ચોકડી હતી, અહીંયા અમે નાતા, અહીંયા અહીંયા નાવાનું. જો અહીંયા નાહીને એટલે અહીંયા પાણી બહુ ઢોળાય, એટલે આ બહુ એક વાંધો હતો આ ચોકડીનો. ને બાથરૂમ આમ જ છે, ઓલું બાથરૂમ છે ને અહીંયા ચોકડી છે, એટલી ચોકડીમાં કેમ નાવું? તો મિત્રો અમે જો રૂમે પોગી ગયા છીએ ને જો આવડી આ રૂમ રાખેલી છે. ને અત્યારે આખી રૂમ નહીં બતાવી, હું શાંતિથી બતાવી. હજી સામાન આમ તેમ પડ્યો છે. હજી જો આ પંખો નાખ્યો છે, રિપેરિંગ વાળા આવ્યા છે એટલે. જો ઓલું બોર્ડ એ ખુલ્લું છે, એ બધું હરખું કરે છે.
એ બધું હરખું થઈ જાય. આ નવું બોર્ડ નાખ્યું છે અહીંયા ને અહીંયા જે બધું નાખવાનું બાકી છે. હાલો ને હું પછી બતાવી. કાચ બાચ ને જો ને કેમ પડ્યો, તો બધું હરખું થઈ જાય પછી બતાવી તમને. અત્યારે જો આવું છે બધું રણ વિખેણ પડ્યું સામાન. તો મિત્રો હું આવી ગયો છું બીજા ઘરે ને અત્યારે લાવ્યો છું હું આલુપુરી. ને આ શું છે કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો, જવાબ નથી દેવા, અમુકને ખબર પડી જાય આ શું છે. નહીં ખબર પડે એને હું જવાબ દઈ દઈ, ન ખબર હોય તો એ કોમેન્ટ કરી દેજો, હું કોમેન્ટનો રિપ્લાય આપી દઈશ.
એ કાળુ,
તો હું મેં જો ક્યારનો ખાતો હતો વેફર, તો મેં કીધું વેફર ખાવા હું આલુપુરી લેતો આવું, તો આલુપુરી લઈ લીધી ને કીનુના હાટું લઈ ગયો તો વડાપાઉં, વડાપાઉં ત્યાં દઈ દીધા ને અહીંયા આલુપુરી લઈ લીધી. તો હાલો ખાઈ લઈ. ને વાગી છે કેટલા, બાર, સાડા સાડા બાર ઉપર થઈ ગયું છે. તો હુવાનું છે હજી નક્કી નથી, આજ રજા છે કે કાંઈ ફાઇનલ છે નહીં, પણ ખાઈ લે હાલો, પછી સાના મના હુઈ જાય. તો હાલો ખાઈ લે, મસ્ત મજાનું ગરમ થઈ જાય. તો મિત્રો મસ્ત મજાનો નાસ્તો થઈ ગયો છે ને અત્યારે આ જો એસી સાફ કરીએ, જો એસી ખોલ નાખી છે ને એ જાળી સાફ કરી છે. આ કઢા દાંત કઢાઈ ગયો, નાખતા નથી આવડતું, નાખવાનું કેમ નથી આવડતું, નાખવાનું કેમ એટલે એ નથી આવડતું. એટલે આવી ગયો, આવી ગયું, રેડી રેડી, આવડી ગયું, આવડી ગયું ગાઈસ, ગાઈસ આવડી ગયું, જો આવડી ગયું.
હું કઈ આમ અંદર તો સાફ કર કાક, આમનું થોડું હોય ટોપા.
તો અંદર ગાભો લઈ આવી જા, ના કાંઈ શોર્ટ ન આવે.
આમ તો જો શોધ ને બાપા, હાથ કાપ નાખે હેડી.
તો હાલો મિત્રો એ સાફ કરાય કે ન કરાય કોમેન્ટ કરી દેજો, અમને તેટલી કંઈ ટપો નથી પડતો, તો એ ઉમેશ કરે છે.
અમને નથી ખબર એમ કે અમે તો કરીએ એમ,
હવે જો ઓલું નીકળી ગયું, ઓલું કાંક નીકળી ગયું.
મને નથી ખબર હું
ડોહો જો ભડાકા ન થાય, આ કાંક ભડાકા કરશે એવું લાગે.
ઓલી સાળ તો કર ને,
આ સાડી પાછી કાઢ નાખું, અહીંયા સાફ થઈ જાય. આ એસીમાં કાંઈ અમને કંઈ ટપો પડે નહીં બહુ, અમે તો આ નવી નવી નાખી છે એટલે થોડું ઘણું આવડે, ખોલતાય નહોતું આવડતું, માંડ માંડ ખુલ્યું વીડિયો જોઈ જોઈને.
સાળી તૂટી જાય.
અત્યારે ઉમેશ સાફ કરે છે, ઉમેશ કંઈ કુલિંગ નથી આપતું, કુલિંગ આપે કેમ નહીં, સાફ કર એટલે કુલિંગ આપે.
સર્વિસ એમ કે ફ્રી ફ્રી સર્વિસ કરાવ કરાવતા નથી, ફ્રી છે ને તો
સર્વિસ કરે છે, ફ્રી સર્વિસ આવેલી છે ને તોય નથી કરાવતા.
ઓય ધ્યાન કરોડી
ઓલું બહાર નીકળેલ છે ને એને એમ લાગ્યું ઠેઠ ગરોડી છે.
હવે ઉપર નથી.
અલા અહીંયા અહીંયા સાફ કર, અહીંયા ખાનામાં ત્યાં જો રસ છે, ત્યાં હાથ નહીં, ત્યાં જો અંદર હાથ નહીં.
બા આ હોય હે.
એ તો જો ક્યાંકથી નીકળું થા, ખબર નહીં હોય ક્યાં નીકળવું હોય.
હાલો થઈ ગયું.
હાલો કમ્પ્લીટ થઈ ગયું, જેવું તેવું કર્યું છે, પણ કોઈ કાંઈ કહેતા નહીં. હવે આવું શું છે જેવું તેવું. આમ તો રેડી જ છો, આમાં તો રેડી દેખાય. તો હાલો ફિટ કરી દી જાળી. મિત્રો તો મેં એક જાળી નાખી દીધી ઓલી, તો ઉમેશ નથી આવડતું ત્યાં આ હું નાખું. જો આ માઇન્ડ માઇન્ડ ફિટ કર્યું, કાઢ્યું થોડું.
ઉપર ઓલું છે હો ને.
એ તો એને હાથે વીજા, આ જાળી દે નાથે વીજા, આમ કરે ને એટલે એ આ તૂટી બૂટી જાય.
ઓય
શું હવે
તો ખર્ચો નથી કરવાનો આપણે.
હવે એટલે હવે રેડી. મને નથી આવડતું ગાય, જોર ને તમે. હમ હવે રેડી, સાફ કરી દે. હવે કુલિંગ આવશે ભડાપડી, લાઇટ બિલ ભડાપડી આવે હો પછી.
આ કેમ કરવાનું?
વાહ ભીમે જોરથી હે, બસ વાહ વાહ થઈ ગયું છે રેડી. હાલો ચાલુ કરી દઈએ હવે અહીંથી.
કેમ કરી?
હે આ ગાભો મારી દે, અહીં તો મેલું થઈ ગયું, મેલું ન થવા દેવાય, મોંઘું એસી છે. ઉમેશ મારે છે ગાભો. એક છે ને અમારે બનાવવાનું છે ને ઓલું શું કહેવાય ગેમિંગ ઓફિસ, એમાં આ એસી લઈ જવાનું છે. જો ચાલુ થઈ ગયું ગાય, ચાલો હોઈ જાય સાના મના વાહર આવશે આગળ મસ્તનો. હાલો હોઈ જાય. મિત્રો નીચે સાફ કરી નાખી એસી, પણ આ જો આવ્યા આ કેટલું ગંદુ છે. આને શું કહેવાય મને નામે નથી આવડતું. આપણે કોઈ દી એસી રાખી હોય ને આપણને શું નામ આવે, આનું નામ શું કહેવાય?
આમ જો આ ટૂઠા જો, પૂઠા જો તૂટી ગયા.
એ તો બગડી જાય ને એ હોય, એ હવે આ કાટી જાય.
આ ગરમ તો જો.
ગરમ થોડું હોય, ઠંડુ હોય, ઠંડુ છે, ગરમ ન હોય. એ અડાય નહીં, શોર્ટ હોતે આવે. આ આ મિત્રો આ ગંદુ છે, પણ સર્વિસ કરાવવી પડે. હાલો હોઈ જાય મિત્રો. આ એક પબજી રમે છે ને વાતાવરણ જો આવું છે, મસ્ત મજાનો તડકો નીકળેલો છે. હાલો હોઈ જાય, સાંજે રજા હોય તો બ્લોગ કન્ટિન્યુ કરશું, નગર પછી કામે જાખું, બીજું તો શું હોય. તો મિત્રો હું આવીને ક્યારનો નાહી લીધો છું ને અત્યારે તો આ સામાન ફેરવે છે બધાય. ને જો અત્યારે હજી આ ઘોડો જ ફિટ કર્યો છે હમણાં, ને આ એક ઘોડો ફિટ કર્યો અને આ જો ને જો આજે કીનું હજી થોડુંક મેકું, ઠામડાની ધોયા ને હવે આ બધું મેકી દે. પછી અત્યારે આઠ વાગી ગયા. હું તો જાઉં છું કામે, તો સવારે આપણે મળીએ. સવારે જોઈએ હવે આ બધું રેડી હોય કે નહીં.